વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ગઈકાલે એમપી-એમએલએ સંકલન બેઠક યોજાઈ હતી. દિવાળી પૂર્વે યોજાયેલી આ અંતિમ બેઠકમાં ફક્ત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે શહેરના નાગરિકોની મુશ્કેલીઓ અને ખાસ કરીને મત વિસ્તારમાં રોડ તથા પાણીની સમસ્યાઓ અંગે કમિશનરને વિગતવાર રજૂઆત કરી હતી. બેઠક દરમિયાન અગાઉના પ્રશ્નોના રિવ્યુ સાથે ભવિષ્યના વિકાસ કાર્યો માટેના આયોજન પર ચર્ચા કરવામાં આવી હતી. કેયુર રોકડિયાએ સ્પષ્ટ કર્યું હતું કે દિવાળી બાદ શહેરવાસીઓને કોઈપણ પ્રકારની અસુવિધા ન પડે તે માટે તંત્ર સતર્ક છે.
માનનીય કમિશનરશ્રી દ્વારા એમપી એમએલએની દર મહિને સંકલન મળતી હોય છે. એ સંકલનની મિટિંગની અંદર દશામાં ગોરવા તળાવ જે પાણીની ટાંકી, ગાર્ડન, સંપ, એના ફાઇનલ સ્ટેજ પર છેક ટેન્ડર દરખાસ્ત લેવલે સ્ટેન્ડિંગમાં પહોંચી ગયું છે ત્યાં સુધીની કાર્યવાહી કરવામાં આવી છે. એ વિષય હોય, ગોરવા, ઉંડેરા, કરોડિયાની જે ડ્રેનેજ લાઇન નખાવાની કામગીરીની વાત છે, જેના કારણે વિસ્તારના નાગરિકોને અગવડતા પણ પડી રહી છે, કારણ કે જ્યારે ડ્રેનેજ લાઇન નખાશે, પાણીની લાઇન નખાશે, એના પછી રોડ બનાવી શકીશું. તો ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન નખાવાની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી છે. સોસાયટીઓની અંદરના ડ્રેનેજના કનેક્શન મેઇન લાઇન સાથે આગામી એક મહિનાની અંદર પૂરા કરવા માટેની અમે રજૂઆત કરી છે. ડ્રેનેજ લાઇન જેવી પૂરી થશે કરોડિયા ઉંડેરાની અંદર, ત્યારબાદ ત્યાં પાણીની લાઇનનું પણ કામ પૂર ઝડપે અમે ત્યાં ચાલુ કર્યું છે. અને ત્યારબાદ આખા વિસ્તારની અંદર 18 મીટરના આરસીસી રોડ છેક મધુનગરથી લઈને વૃંદાવન ચાર રસ્તા સુધી બને, પંચવટી કેનાલથી લઈને રૂબી સર્કલ સુધી બને, એ દિશાની અંદર અમે ત્યાં રજૂઆત આજે મારા દ્વારા કરવામાં આવી છે. ટીપી 54 જે નવી ટીપી હાલમાં અમે દરખાસ્ત કરીને મંજૂર કરી છે, તો એના ડીએલઆરમાં રૂપિયા ભરીને ટીપીની માપણી થાય. ટીપી આનાથી 9 મહિનાથી એક વર્ષ પછી ખુલી શકે, પરંતુ આજે ડીએલઆરમાં રૂપિયા ભરવા હોય અને ભરવા જ પડે એવી અમે આજે રજૂઆત એને કરી છે. સ્વામી વિવેકાનંદ હાઈટ 3, જનકપુરી, કરોડિયા, આ 3 જગ્યા પર નવી આંગણવાડી બનાવવાની વાત પણ આજે અમારા દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી છે. અનેક બોરિયા તળાવ પર ઘાટ બનાવવાની જે વાત હોય એ ઘાટ છેલ્લા એક વર્ષથી મંજૂર થયો છે, પરંતુ હજુ સુધી એ ટેન્ડર પ્રોસેસમાં અટવાયેલો છે. તો ફ્યુચરિસ્ટિક્સમાં લઈને પણ એને ઝડપથી ટેન્ડર પ્રોસેસ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. છાનીની સ્કૂલ ઇંગ્લિશ મીડિયમની બાંધવાની વાત છેલ્લા 2-3 મહિનાથી પ્લોટ ફાળવણીના કારણે અટકી હતી, તો એ પ્લોટ ફાળવણીનું કામ પણ સ્ટેન્ડિંગ સુધી પહોંચાડવાનું કામ આજે અહીંયા થયું છે. અનેક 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 આવી ઘણી બધી રજૂઆતો મારા દ્વારા અહીંયા આજે કરવામાં આવી છે. લિનિયર પાર્ક હોય એમાં પણ ટેન્ડર પ્રોસેસ ક્યાં સુધી પહોંચ્યો, જૈન ગાર્ડન બનાવવાની વાત હોય એનો પણ ટેન્ડર પ્રોસેસ ક્યાં થયો, એના સિવાય મધુનગર ખાતેના દબાણો હટાવવાની વાત હોય તો આ તમામ કામો ક્યાં સુધી એનું પ્રોસેસ આગળ વધાર્યો છે, કેટલા લોકોએ ત્યાં દબાણ હટાવતા પહેલાં મકાનો માટેની ફાળવણી એ લોકોની કેટલા રૂપિયા એમને ભર્યા છે, આ તમામ ચર્ચાઓ આજે કરવામાં આવી છે. Senior citizen day care centre માટે પણ અને એની સાથે વર્કિંગ વુમન હોસ્ટેલ પણ એરિયામાં બને એ દિશાની અંદર અમે એનું પણ પ્રોસેસ ક્યાં લગી, એની ડિઝાઇનિંગ થઈ, એનું ટેન્ડર થયું કે નહીં, આ તમામ ચર્ચાઓ આજે અહીંયા કરવામાં આવી છે. ઘણા ખરાના પોઝિટિવ રિપ્લાય અમને મળ્યા છે અને મને એવો ચોક્કસપણે વિશ્વાસ છે કે આગામી સમયની અંદર આ વિસ્તારની અંદર, સયાજીગંજ વિધાનસભાના વિસ્તારની અંદર વિકાસનો નવો અધ્યાય લખવા માટે વડોદરા મહાનગરપાલિકા અને ગુજરાત સરકાર.
ત્રીજી શનિવારનું સંકલન મિટિંગ સવારે કલેક્ટર ઓફિસમાં અને સાંજે કોર્પોરેશનની હોલમાં આજે સંકલનની મિટિંગ થઈ હતી. ધારાસભ્યશ્રીની પ્રશ્નો સમયસર નિકાલ થાય એના માટે સૂચન કરેલી હતી. આજે કેયુરભાઈનું પ્રશ્ન હતો, લગભગ 12એક પ્રશ્ન એની અલગ પ્રશ્નો હતો, એ સમય મર્યાદામાં પૂરું થવા માટે અમે નિર્ણય લીધેલા છે. થોડા અધિકારીઓની કામમાં વિલંબ હતી, એને પણ ધ્યાને લેવામાં આવી છે, જેથી કરીને આવનારા દિવસોમાં ઉંડેરા બાજુની જે બ્રિજ, ઉંડેરાનું વોલ, ઉંડેરાનું ડ્રેનેજ, સાથે સાથે નવું એક ટીપી રોડ ખોલવાનું અને એક રોડની કામગીરી, એક તળાવની અંદર સાઈડમાં કામગીરી છે ફ્યુચરિસ્ટિક સેલનું અને વેસ્ટ ઝોનનું, આ તમામ કામગીરી ઉપર ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં આ તમામ કામ વહેલા તકે નિકાલ થાય. ચોમાસામાં થોડું ડિલે થઈ હતી. આ ચોમાસામાં ડિલેને કારણે અમુક ડ્રેનેજ અને પાણીનું રોડનું કામ પેન્ડિંગ હતું. આ બધું તમામ ફાસ્ટ ખોલી શકાય, ટીપી ખોલીને આ કામગીરી થઈ જાય એ બાબતનો આજે સૂચના પણ કરી આવે છે. આવનારા દિવસોમાં આ તમામ કામમાં વેગ આપવા માટે પણ તમામ અધિકારીઓને સૂચના આપી છે. એટલે જે પણ ધારાસભ્યનું પેન્ડિંગ કામ છે, જે તે અધિકારીને જવાબ પણ આપ્યા છે. અમુક જવાબમાંથી ધારાસભ્યશ્રી સંતોષ પણ નતા, કારણ કે આ કામ જેન્યુઅલી થવું જોઈએ અને અમે પણ અધિકારીઓને કીધું છે કે આવા કામોને પ્રાયોરિટીમાં લઈને નિકાલ કરવો જોઈએ. કોઈ કારણસર કામ પેન્ડિંગ હોય તો સ્થાનિક ધારાસભ્યશ્રી અને કમિશનર ઓફિસમાં ધ્યાને દોરીને આ કામગીરી આગળ લઈ જવા માટે સૂચન કરી છે. આશા રાખીએ કે દિવાળી દરમિયાન અને દિવાળી પછી આ તમામ કામ નિકાલ થાય. એકતાનગરમાં પણ જે કન્ટામિનેશન ઇસ્યુ હતો એમાં સેમ્પલ્સ લેવી ગયું રહે છે. 3 સેમ્પલ્સ ફેલ હતી. આ જગ્યામાં આપણે જોઈન્ટ મારી છે અને જૂના લાઇનથી આવતા પાણી મિક્સ ના થાય એ બાબતમાં પણ કાળજી રાખીને હેલ્થના ટીમ્સ અને પીવાના પાણીનું સમસ્યા ના આવે એ બાબતમાં અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. અને દિવાળી દરમિયાન કોઈનું ડ્રાઈવર રજા ઉપર હોય, આના કારણે એવું ના ઇસ્યુ ના બને એના માટે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ પણ કામગીરી કરી રહ્યા છે અને ડ્રેનેજ અને પાણી ડિપાર્ટમેન્ટ પણ સારી રીતે અત્યારે કામગીરી કરીને કોઈનું પણ પાણીનું સમસ્યા ના બને એના માટે અત્યારે કોર્પોરેશનની ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.